chapter seven જીવમાં જીવ આવ્યો. કવિ હરિકૃષ્ણ પાઠક. જન્મ તારીખ પાંચ આઠ ઓગણીસો આડત્રીસ. હરિકૃષ્ણ રામચંદ્ર પાઠકનું વતન બોટાદ છે. તેમણે સચિવાલયમાં અધિકારી તરીકે સેવાઓ આપી હતી. સૂરજ કદાચ ઉગે તેમનો કાવ્ય સંગ્રહ છે. અડવા પચ્ચીસીમાં હાસ્ય કટાક્ષની કવિતા છે. કોઈનું કંઈ ખોવાય છે એ બાળકાવ્યનો સંગ્રહ છે. ગુલાબી આરસની લગ્ગી કિશોર કથા અને મોર બંગલો તેમનો વાર્તા સંગ્રહ છે. નગર વસે છે તેમનું સંપાદન છે. ઉનાળાની આકળ વિકળ પછી વર્ષાનું આગમન થવાથી આખી સૃષ્ટિમાં જાણે કે નવજીવન આવી જાય છે, તે ભાવને કવિએ આ સોનેટમાં મંદાક્રાંતા છંદમાં પ્રગટ કર્યો છે. તે માટે રૂઢિપ્રયોગ યોજ્યો છે. જીવમાં જીવ આવ્યો. બધું હતું પણ જીવ ન હતો. ધૂળની ડમરી, પંખીના માળાઓ, પર્ણો, રાફડાની કેડીઓ, તડકાનું રૂપ, વગડો, સીમ, માણસો બધું એનું એ છે, પરંતુ ફોરા ઝર્યા અને બધું બદલાઈ ગયું. જીવમાં જીવ આવી ગયો. આખી સૃષ્ટિ જાણે સજીવન થઈ ગઈ. આ બદલાયેલી સૃષ્ટિના મધુર ચિત્રો કવિએ આલેખ્યા છે, જે માણવા ગમે એવા છે. આ કાવ્ય સાથે સ્વપ્નસ્થનું મેહુલા કાવ્ય મૂકવાથી.